ભાઈ, આજે હું બોટાદની અંદર આવ્યો. ભાઈ, પછાડો પેલા. અરે, જોરથી પછાડો ને. ભાઈ, આની પર ચડો તો આમાં કઈ શું થાય કે ના થાય? ભાઈ, સાચી વાત છે. આ તમારા વાસણમાં તમે લાઈફ ટાઈમ ગેરંટી આપો છો, પછી આની અંદર 10 વર્ષની ગેરંટી આપો છો. આ બધી વસ્તુ સાચી વાત છે કે ખાલી video બનાવો છો?
સાચી સાચી, ના ના, સાચી વાત છે બધી.
અત્યારે એક લીધો છે, આની પેલા બે લીધેલા છે અને હજુ બે લેવાના બાકી છે.
અહીંયા અમને સસ્તું થોડુંક પડ્યું ને મજા આવી.
ટક લેવા જાઓ તો કેટલા રૂપિયા થાય?
એટલે બહુ મોંઘું મળે તો.
અને હવે દીકરીને આપવા માટે હવે આ
બસ, મારી માટે તો આ જ કાફી છે.
અને 51,000માં તમે સેટમાં શું આપો છો? મને કરિયાવરમાં શું આપો છો એ ભૂલી જાઓ, હાલો.
જો, ફ્રીજ આપીએ, સોફા આપીએ, ટીવી આપીએ, ફર્નિચર આપીએ, વાસણ સેટ શીખે બધું આવી જાય.
વાસણ સેટ આવી ગયો. કેટલો પછી નંગ તો ઓછા હશે ને?
બધું. 151 નંગ પૂરા કરી દેવાના.
151 નંગ ભાઈ.
151 નંગ.
ડિલિવરી તો ફ્રી નહીં લાગતા હોય ને?
ઓલ ગુજરાત ફ્રી હોમ ડિલિવરી, એક રૂપિયો નહીં લેવાનો.
તો હવે તમારે ગુજરાતની અંદર કોઈ પણ જગ્યાએ તમારે ફ્રી હોમ ડિલિવરી કરિયાવર મળી જશે. ભાઈ, પેકેજ કયા કયા રાખો છો? 51,000 પછી કયા કયા છે આપણી પાસે?
51,000, 51,500, 56,500, 68,000, 71,000, બધા પેકેજ છે.
આની અંદર તમારે કસ્ટમાઇઝ પણ કરી આપે છે. વાસણ તો બધા બરોબર લાગશે, પણ જો તમારે સોફા અપગ્રેડ કરવા હોય, સેટી અપગ્રેડ કરવી હોય, કંઈ પણ અપગ્રેડ કરવું હોય, મોટું લેવું હોય તોય મળી જશે ને?
મળી જાય. 1.5 લાખ સુધીના પેકેજ આપણી પાસે અવેલેબલ છે.
ભાઈ, પાકું એડ્રેસ કહી દો, ક્યાં આવવાનું છે અમારે?
બોટાદ, પાળિયાદ રોડ, ક્રિષ્ના ફર્નિચર મલ્ટીપ્લેક્સ ની બાજુમાં.
બોટાદમાં કોઈને પણ પૂછો એટલે કરિયાવરનું એક જ નામ આવે એટલે
ક્રિષ્ના ફર્નિચર મોલ.